ધર સરપ છેક્તા પરિષદ તેમજ કિસાન સંઘ આજ મામલતદાર કચરી ખાતે ભારે વરસાદ મગફળી તાલ અને અન્ય પાકમાં ભારે નુકસાન થયું છે ખેડૂતોને આર્થિક ફટકો પહોંચ્યો છે આ સંદર્ભે બાવન ગામોના સરપંચો તેમજ કિસાન સંઘના પ્રતિનિધિઓએ આવેદનપત્ર આપી તાત્કાલિક પાક કરી

તારીખ સાત દસ સુધી અવિરત વરસાદ પડવાથી કપાસ અને મગફળીનો પાક નિષ્ફળ જવાથી ખેડૂતોને મોઢામાં આવેલો કળીઓ છીનવાઈ જવાથી અમારી એવી માગણી છે કે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે